નુકસાન ના થાય અને અમે સાડા ચાર વર્ષમાં કરેલા વહીવટનો તમારી સમક્ષ વાત મૂકી શકીએ એટલા માટે અમે આજે દૂધ સાંભળે ડેરી આપને સૌને આમંત્રણ આપ્યું છે આ પ્રેસ કોન્ફરન્સમાં અમારા સાથે નિયામક મંડળના સૌ સભ્યશ્રીઓ ત્યારબાદ ધારાસભ્યભાઈ સરદારભાઈ ચૌધરી જે અમારા બોર્ડના સભ્ય પણ છે સાથે સૌ બોર્ડના સભ્યો અમારા દુરડાના સૌ નિયામક મંડળના સભ્યશ્રીઓ અને ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પ્રકારે વાતો ચાલી રહી છે અને એક વાત એ ચાલતી હતી કે દૂધસાગર ડેરીનું દેવું વધી ગયું છે એ બાબતે આપને ઉજાગર કરવા માટે આપને અહીંયા અમે બોલાવ્યા છે એક આક્ષેપ એવો પણ થયો હતો કે દૂધસાગર ડેરીએ એડવાન્સ પૈસા લઈને લોન ઓછી કરી છે તો મારે આપને જણાવું છે આપના માધ્યમથી કે દૂધસાગર ડેરીનો બધો જ વેપાર અમૂલ ફેડરેશન સાથે થતો હોય છે અમૂલ ફેડરેશનમાં જે અમે માલ મોકલતા હોઈએ છીએ એના પૈસા લગભગ વીસ દિવસે પરત મળતા હોય છે એનો મતલબ એવો થાય કે વીસ દિવસની અમારી બાકી ત્યાં આગળ ચાલતી હોય છે આજે જે માલ મોકલીએ એ વીસ દિવસે અમને એનું પેમેન્ટ મળે એટલા સાયકલ રોજે રોજ ચાલતી હોય છે એવરેજ અમારા ચારસો થી સાડા ચારસો કરોડ રૂપિયા ફેડરલ પાસે કાયમ માટે લેવાના હોય છે આ માર્ચ મહિનાની અંદર જ્યારે માર્ચ મહિનો આવ્યો ત્યારે એક ત્રણ પચીસની સ્થિતિએ અમારે ત્રણસો ઓગણસાઠ કરોડ રૂપિયા ફેડરલ પાસે લેવાના હતા એની સામે ફેડરેશનને જે અમે માર્ચ મહિનામાં માલ આપ્યો એ અમે સાતસો એકતાલીસ કરોડ રૂપિયામાં નો માલ ફેડરેશન બિલિંગ થયો હતો એમ કુલ મળીને અમારે અગિયારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના થયા હતા કારણ કે એક ત્રણ પચીસ ત્રણસો ઓગણસાઠ કરોડ લેવાના હતા અને સાતસો એકતાલીસ કરોડ માલ અમે નવો એમનો મોકલ્યો એમ કરીને અગિયારસો કરોડ રૂપિયા આશ્રય લેવાના થયા તેની સામે ફેડરેશન પાસેથી અમે પાઉચ ફિલ્મ લાવતા હોઈએ છીએ દવાઓ લાવતા હોઈએ છીએ

એ અમને વધુ મળે એ માટે વિનંતી કરી ફેડરેશને અમને માર્ચ મહિનામાં નવસો બાવીસ કરોડ રૂપિયા આપ્યા અને એના કારણે અમે લોન જે ભરી પણ મારે આપને જણાવવું છે કે નવસો બાવીસ કરોડ રૂપિયા લીધા પછી પણ ફેડરેશન પાસે એકત્રીસ માર્ચે અમારે બાવન કરોડ રૂપિયા લેવાના નીકળતા હતા એ અમારી બેના શીટમાં છે એનો મતલબ એ થાય કે અમે કોઈ પણ પ્રકારનું એડવાન્સ લીધું નથી અમારા જે નાણાં લેવાના નીકળતા હતા માલના એ નાણાં અમે ફેડરેશન પાસેથી લીધા છે એ અમને એક વેપારી જે સમજૂતી હોય એ પ્રમાણે એમને થોડા દિવસ પહેલા આપ્યા એના કારણે અમે બેંકને એ લોન ભરી શક્યા છીએ બીજો એક મુદ્દો પાવડરનો અત્યારે ખૂબ ચાલે છે કે પાવડર પડ્યો તો છતાં પણ કેમ ખરીદવામાં આવ્યો તો મારે આપને આપના માધ્યમથી જણાવવું છે કે દૂધ સાગર ડેરી હોય કે બીજી રાજ્યની અંદર ડેરી હોય ડેરીઓને અંદર અંદર ઇન્ટરલેકિંગ વેપાર કરવો હોય તો પણ ફેડરેશનના માધ્યમથી થઈ શકતો હોય છે અમે આજે પાવડર પંચાવન ચોપન ખરીદ્યો છે એ કોઈ પ્રાઇવેટ ડેરી પાસેથી કે પ્રાઇવેટ પાર્ટી પાસેથી નથી ખરીદ્યો અમૂલ ફેડરેશનના દ્વારા જ અમે આ માલ ખરીદ્યો છે અને ખરીદવાનું કારણ એ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એનો ભાવ બસો એકત્રીસ રૂપિયા કિલો થી માંડી અને બસો પચાસ રૂપિયા માર્ચમાં પહોંચ્યો ત્યાં સુધી અલગ અલગ તબક્કામાં ખરીદ્યો જેની એવરેજ લગભગ બસો ચાલીસ રૂપિયા કિલોની આવે છે એ માલ ખરીદ્યો એ વખતે પણ મહેસાણા ડેરીનો પાવડર બસો સિત્તેર રૂપિયા વેચાતો હતો અને મારા જણાવવું છે કે અમે એપ્રિલ ને મે મહિનામાં 270 રૂપિયા કિલો પાવડર જે વેચ્યો અમારો પાવડર એના કારણે આ દૂધ સંગ્રહ જે પેલી એવરેજ હતી એના કારણે 270 રો વેચ્યો એના કારણે લગભગ 16 કરોડ ને 50 લાખ રૂપિયાનો દૂધ સંગ્રહ ફાયદો થયો છે મારો કહેવા મતલબ એ છે કે જ્યારે આપણે પોતાને જરૂર દેખાતી હોય તો અમે આ પ્રકારે ડેરીઓ પાસેથી અરસ પરસ માલ લેતા હોઈએ છીએ પણ એની અંદર વચ્ચે માધ્યમ ફેડરેશન છે ફેડરેશનના માધ્યમથી માલ ખરીદાતો હોય છે અને એ પ્રકારે અમે ખરીદી અને આ મારું બોર્ડ બેઠું છે આખા નિયમ મંડળમાં જ્યારે જયારે દર મહિને મીટિંગ થાય ત્યારે દર મહિને કેટલો માલ અમે ફેડરેશન પાસેથી લીધો એની દરેક વખતે માહિતી પણ અમે આપેલી છે એ આ બોર્ડના સભ્યો બેઠા છે રૂબરૂ વાત કરું છું એટલે આ વાત છ મહિના જૂની છે અત્યારે એને ઉખેડવાનું કેમ કારણ છે એ આપણે સમજાવી શકીએ છીએ બધા અને મારું બીજું એ કહેવું છે કે આ માલ કોઈ પ્રાઇવેટ પાર્ટી પાસેથી ખરીદ્યો હોય તો કોઈને કમિશન મળે અથવા તો અહીંથી પ્રાઇવેટ પાર્ટી વેચાય તો કમિશન મળે આ માલ તો મેં અમુક ફેટ્રલ પાજી લીધો અને સામે અહીંયા ડેરીમાં માલ છે તો આની અંદર કોને ફાયદો થવાનો હતો આય તો અમારા 5 લાખ પશુપાલકોનો થયો છે આય તો અમારી દૂધસાગર ડેરીને જે થયો છે એના કારણે અમે એ વધુ લખવો પશુપાલકને આપી શકીશું દૂધનું માર્કેટ એ પ્રકારનું છે મિત્રો કે જ્યારે દૂધ શિયાળામાં વધુ હોય અને સામે માલ લાવે જાતો હોય તો અમે એક પણ દિવસ દૂધ બંધ રાખતા નથી દૂધ બંધ રાખીએ તો ખેડૂત દૂધ ભરાવા ક્યાં જાય કેટલા માટે મેં દૂધ શિયાળામાં જેટલું પણ આવે એટલું લઈ લેતા હોઈએ છીએ અને એનાથી જે માખણ કે પાવડર બનાવી સ્ટોક કરતા હોઈએ છીએ અને હવે જ્યારે આ સિઝન શરૂ થશે અમારી લગભગ ડેરીની સિઝન એ પ્રકારે કહેવાય કે હવે ઉનાળો પૂરો થયો એટલે હવે સિઝન શરૂ થઈ તહેવારો આવશે દિવાળી આવશે એટલે બધો સ્ટોક પાછો ખાલી થઈ જાય શિયાળામાં પાછો ભરી સ્ટોક થવાનું શરૂઆત થાય એટલે માર્કેટને કોઈ સમજી શકતું નથી કે ક્યારે કેટલો માલ વેચાશે અને દૂધમાં પણ એવું હોય છે કે દૂધમાં કોઈ વર્ષે દૂધ ઘટી પણ જાય કોઈ વર્ષે દૂધ વધી પણ થાય આથી બે વર્ષ પહેલા લંબી વાયરસ આવ્યો હતો એ વખતે આખા દેશની દૂધ ઘટી ગયું એ વખતે માલની શોર્ટેજ થઈ તો આ એ માર્કેટ એ માંગ પુરવઠા ઉપર આધાર રાખે છે એટલે અમે કોઈ દિવસ આપણા પશુપાલકને દૂધ ઘેર રાખવું ના પડે અથવા તો એ અનસિક્યોર ના થાય એટલા માટે એ જેટલું પણ દૂધ ઉત્પાદન કરે એ મંડળીના માધ્યમથી ખરીદી લઈએ છીએ અને એ ખરીદેલું દૂધ ઉપર અમે જેટલું વેચાય એટલું વેચી બાકીનામાંથી એનું ઘન સ્વરૂપ બનાવીએ એટલે માખણ અને આ બાજુ પાવડર એ બનાવીને મૂકતા હોઈએ છીએ પણ એના દસ દિવસે પૈસા પશુપાલકને આપી દેતા હોઈએ છીએ અને જે માલ અમારે પાસે સ્ટોક થાય એના પર લોન લેવી પડે અને જ્યારે એ માલ વેચાય એટલે પછી લોન ભરી દેતા હોઈએ છીએ આ છેલ્લા પાંસઠ પરથી ચાલતી એક સાયકલ છે અને એ પ્રમાણે જ આ ડેરી કામ કરી રહી છે ત્રીજી વાત મારે આપણે કરવી છે કે દૂધસાગર ડેરીમાં બે હજાર એકવીસમાં મેં સાધન સંભાળ્યું એ વખતે દૂધસાગર ડેરીની મિલકતો

તમે વિચાર કરો કે એક બાજુ 1243 કરોડનો માલ પડ્યો હોય 31 માર્ચે અને એના ઉપર જે મે શોર્ટ ટર્મ લોન લઈએ એ ફક્ત 513 કરોડ હોય તો આ તંદુરસ્ત બેલેન્સ શીટની આ નિશાન છે અમારો જે પાવડરની વાત પણ કરી એ પાવડર પણ એટલે કહ્યું પ્રમાણે અમારે ફાયદો થાય એટલા માટે કરતા હોઈએ છીએ ગઈ ગઈ કાલે કે પરમ દિવસે એક વિવાદ થયો તો કે ચરાડામાં અમારો જે ગોડાઉન છે એની અંદર એક્સપાયર ડેટ વાળો પાવડર પડ્યો છે તો એના બાબતે પણ મેં પરમ વિશે પ્રેસ કરી હતી પણ ફરીથી આજે આ હું આપને આપના માધ્યમથી જણાવવા માગું છું કે દૂધસાગર ડેરી હોય કે ગુજરાતની કોઈ પણ ડેરી હોય એ જ્યારે પાવડર બનાવે ત્યારે એની ઉપર જો એક્સપોર્ટ કરવાનું હોય તો એની લાઈફ બે વર્ષનું મેં એની બેસ્ટ રિપોર્ટ લખતા હોઈએ છીએ વાપરવા માટેની અને દેશમાં આપણો જે ઇન્ડિયામાં વેચવાનો હોય એના પર અઢાર મહિના લખતા હોઈએ છીએ કેટલા માટે લગતા હોય છે કે લોકોમાં અવેરનેસના કારણે જલ્દી માલ વપરાય પણ આવું કોઈ પણ દિવસે બને કે આ માલ અઢાર મહિના સુધી વેચાયો નથી તો અમે એનું એના દસ દિવસ પહેલાં એનું સેમ્પલિંગ થાય સેમ્પલિંગ થયા પછી એમાં બધી ગુણવત્તામાં પૂરેપૂરું ઉતરે તો ફેડરેશન પાસેથી પણ રિપોર્ટ જાય ફેડરેશન જો મંજૂરી આપે તો એ પાવડર ફરીથી રીપ્રોસેસમાં વપરાતો હોય છે આ વર્ષોથી ચાલી પ્રેક્ટિસ આમાં કંઈ નવું નથી એટલે કોઈ માલ એક્સપાયર નહોતો પણ એ માલ વાપરી શકાય એવો નતો અને અમે આજે ભારત સરકારને વિનંતી કરી છે તમારા ગોડાઉનમાં જે માલ પડ્યો છે એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એનું સેમ્પલ લે અને એની પૂરેપૂરું પરીક્ષણ કરી અને એની પણ સચ્ચાઈ જે છે એ લોકો સમક્ષ મૂકે એ વિનંતી અમે આપના માધ્યમથી કરવા માંગીએ છીએ એટલે આ ફક્ત અમૂલ બ્રાન્ડને કે સંસ્થાને બદનામ કરવાનું જે કાવતરું હતું એના ઉપર આપના ખુલાસો હું આ પ્રકારે કરી રહ્યો છું મિત્રો સાડા ચાર વર્ષની અંદર દૂધસાગર ડેરીનું જે વેચાણ વધ્યું છે એ આપણે મારે જણાવવું છે દૂધનો જે પાઉચનો વેચાણ છે એની અંદર બે હજાર એકવીસ ની સરખામણીએ બે હજાર પચીસમાં લગભગ ઓગણચાલીસ ટકાનો વધારો દૂધના પાઉચના વેચાણમાં થયો છે છાસના વેચાણની અંદર લગભગ બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં સિત્તેર ટકાનો વધારો છાસની અંદર અમે કરી શક્યા છીએ દહીંના વેચાણની અંદર બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં એકસો એ નવ ટકાનો વધારો વેચાણની અંદર નોંધાયો છે યુએસ ટી જે આવે છે કે જેની સેલ્ફ લાઇન નેવ દિવસ હોય છે પાડી રાજ્યોમાં ખૂબ ચાલતું હોય છે એનું નામ અમુલ મોતી છે એ યુએસ ટી મિલની અંદર પણ બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં ત્રણે પોઈન્ટ ઇકેશ ટકાનો વધારો આની અંદર અમે કરી શક્યા છીએ આ બધું કરવાના કારણે અમે અમારા પશુપાલકોને સારા ભાવ આપી શકીએ છીએ અને વર્ષના અંતે સારો નફો પણ આપી શકીએ છીએ દૂધ સંપાદનની વાત કરું તો દૂધ સંપાદન બે હજાર વીસ એકવીસમાં એકોતેર

દૂધ સાગર ડેરી એ બહાર પણ દૂધ સંપાદન કામ શરૂ કર્યું છે એ પણ આ નિયામક મંડળ આયા પછી અમે ઉત્તર પ્રદેશ હોય હિમાચલ પ્રદેશ હોય હરિયાણા હોય આ બધી જગ્યાએ દૂધ સંપાદન કામ જે પ્રમાણ અહીંયા થાય છે એ પ્રમાણ ત્યાં પણ શરૂ કર્યું એના કારણે 2021 ની સરખામણી માં એમાં પણ લગભગ 55% નો વધારો દૂધ સંપાદન થયો છે જે પણ આપણે સમક્ષ મૂકવા માંગુ છું દૂધ સાગર ડેરી જે દૂધના ભાવ રેગ્યુલર ચૂકવતી હોય છે એને જ્યારે વર્ષના અંતે ભાવ વધારો આપીએ ત્યારે એ ભાવ ભરીને રકમ અંદર ઉમેર્યા પછી આખરી ભાવ કહેવાતો હોય છે એટલે સમજો કે અત્યારે આઠસો ત્રીસ રૂપિયા દૂધનો ભાવ ચાલે છે અને આ વર્ષ પૂરું થશે એટલે જે નફો છે એમ એમને આપીશું ભાવ ભેળ તરીકે એ આઠસો ત્રીસ રૂપિયામાં નાખી દઈએ તો એ આખરી ભાવ કહેવાય તો એ આખરી ભાવ બે હજાર વીસ એકવીસમાં પ્રતિ કિલો પેટે સાતસો સત્તાવન રૂપિયા હતો એ ખેડૂતને ચૂકવતા ચૂકવતા બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસમાં અમે જે ચારસો બે કરોડ રૂપિયા નફો આપ્યો એના કારણે નવસો ને રૂપિયા પ્રતિ કિલો ભાવ આપી શક્યા છીએ પશુપાલકો ગ્રોથ પણ થયો છે દૂધ જે વર્ષના અંતે ભાવ અમે ભાવધારો ચૂકવીએ છીએ એ બે હજાર પંદર સોળમાં દૂધસાગર ડેરી એકસો બે કરોડ રૂપિયા આપ્યો હતો સોળ સત્તરમાં એકસો તો કરોડ રૂપિયા આપ્યો હતો

જે પહેલા વર્ષે આપ્યો એ લગભગ તેર ચૌદ ટકા જેટલી રકમ નફા પેટે ખેડૂતને મળી બાવીસ ત્રેવીસ ની અંદર જે વર્ષ પૂરું થયું એ વખતે અમે ભાવ વધારો આપ્યો ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા એટલે જે ત્રણસો એકવીસ એમાં પણ પચાસ કરોડ વધ્યા બીજા વર્ષે અને એ ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા બીજા વર્ષે ભાવ વધારો ચૂકવ્યો તેવીસ ચોવીસમાં ગયા વર્ષે સાધાર સભા મળી તો એ મિત્રો હાજર હતા આપને ખબર છે અમે ચારસો કરોડ રૂપિયા નફો જાહેર કર્યો હતો એ અત્યાર સુધીનો 62 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ ચૂકવાયેલો ભાવધારો હતો તમે કલ્પના કરો એક બાજુ 100 150 કરોડ રકમ હોય દૂધ ખાલી 12% વધ્યું છે મેં કહ્યું પ્રમાણે અને આ બાજુ દૂધનો નફો જે ખેડૂતો ચૂકવાય છે એ 402 કરોડ સુધી પહોંચે એ શું બતાવે છે એ વિચાર તમારે મિત્રો કરવાનો છે તમને અમે આ સીટ પણ આપીએ છીએ એની અંદર આ બધું જ જે હું બોલ્યો એ પણ છે આંકડા અને ટકાવારી સાથે પણ છે બીજું અમારા આ બધા મેં જવાબ આપ્યા એ અમારા નિયામક મંડળમાં અમારા નિયામક મંડળના મિત્રો અને વાઇસ ચેરમેન શ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એ પ્રશ્નોના જવાબ સ્વરૂપે જ આ બધા જ અમે એક ખુલાસા કરી રહ્યા છીએ એક બીજો પણ ખુલાસ એક પ્રશ્ન એમને પૂછ્યો હતો કે દૂધના ભાવનો જે કોઠો છે એમાં અમે ફરક કર્યો છે એની અંદર પણ મારા જણાવવું છે કે વર્ષો અગાઉ આપણા જિલ્લામાં ભેંસનું દૂધ ખૂબ મોટું પ્રમાણમાં હતું અત્યારે ગાયનું પ્રમાણ વધ્યું છે એટલે અત્યારે ગાયનું પ્રમાણ વધવાના કારણે અમારે ભેંસનું દૂધ ઓછું આવે અને જે રીતે માર્કેટની ડિમાન્ડ છે એમાં ભેંસના દૂધમાં ફેટ વધુ હોય એટલે ફેટની જરૂર હોય અને ભેંસના દૂધની જરૂર હોય એટલા માટે અમારા નિયામક મંડળે અમારે આવ્યા પછી ભેંસ અને ગાયને બંનેને અલગ કરીને ખાલી ભેંસને પ્રોત્સાહન મળે એટલે પચીસ રૂપિયા કિલો ફેટ વધુ આપીએ છીએ ગાયનો કોઈ ભાવ ઊંચો કર્યો પણ નથી કે કોઠામાં પણ કોઈ ફરક કર્યો નથી કોઠાની અંદર ફરક અમારું નિયામક મંડળ આવ્યું એના પહેલા એક બાર બે અને એક ચાર બે હજાર ચૌદ ના વર્ષમાં કોઠામાં ફેરફાર થયો હતો અમે કોઠામાં કોઈ ફેરફાર કર્યો નથી અમે ગાય અને ભેંસના જે દૂધ ખરીદતો ભાવ છે એમાં અમને ભેંસની અંદર અમારે વેચાણ વધુ હોય એટલે અમે પ્રોત્સાહન આપવા માટે અમે એ ભેંસને થોડો વધુ ભાવ આપીએ છીએ જ્યારે બોર્ડની મિટિંગમાં નિર્ણય લેવાતો હોય કે ભેંસના આ ભાવ આપીશું અને ગાયના આ ભાવ આપીશું તો અમને ખબર નથી કે કોના ઘેર ભેંસ છે કોના ઘેર ગાય છે બધા પશુપાલકોને જે પણ પશુ રાખવું એની છૂટ છે તો આવું કોઈ આ વાળું કામ પણ નથી પણ વૃદ્ધ જ્યારે વિરોધીઓને કોઈ પણ બાબતે આની અંદર છાંટા ઉડાવ્યા હોય કે ડેટની છટ્ટી ખરાબ કરવી હોય એટલા માટે આવા અનેક પ્રકારના આવા આક્ષેપો થતા હોય છે અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ પૂરી કર્યા પછી આખું નિયામક મંડળ આદરણીય એ મુખ્યમંત્રી શ્રીને અને સરકાર મંત્રી શ્રીને મળવાના છીએ અને એક વિનંતી પત્ર આપવાના છીએ કે આ જે પ્રકારના આક્ષેપોમાં અંદર થયા છે એ આક્ષેપોની તમે તટસ્થ તપાસ કરાવો અને અમે કસુરવાર હોઈએ તો અમારે સાહેબ પગલા ભરો તો અમને ક્લીન ચીટ આપો એટલા માટે અમે કહીએ છીએ કે આ પાંચ લાખ પશુપાલકોના વિશ્વાસનો સવાલ છે જે પ્રમાણે સાડા ચાર વર્ષથી શાસન ચાલી રહ્યું છે અને કરકસરને પ્રમાણિકતાથી કામ કરી રહ્યા છીએ અને છતાં પણ આ રીતના આક્ષેપો થતા હોય તો અમે સામે ચાલી અને આ તપાસ માગવા માટે જઈએ છીએ આજે કે તમે તપાસ કરો અને જે પણ કસુરવાર હોઈએ છો અમે કોઈ મુદ્દામાં તો અમે એનું જે પણ અમે ભોગવવા માટે તૈયાર છીએ ના હોય

એ વિશ્વાસ જરા પણ ડગે નહીં એટલા માટે પૂરેપૂરી ચિંતા સાથે દૂધ સાગર ડેરી અને અમૂલ કામ કરી રહ્યું છે અને એટલા જ માટે અમે સામેથી વિનંતી કરીએ સરકારને કે તમે ફૂડ એન્ડ ડિપાર્ટમેન્ટ દ્વારા અને તપાસ પણ કરાવો અને જે આક્ષેપો થયા છે એની પણ સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને તપાસના અંતે જે પણ નીકળશે અમે જો કસુવાર હશું તો અમે સજા બહુવા તૈયાર છીએ ના હોય તો તમે અંદર ક્લિક ચીટ આપો વિનંતી કરવા માટે જવાના છીએ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અસ્તુ ભારત માતા